ભારત સરકારની એક એવી પાવરફુલ યોજના કે જેમાં લોકોને 50 લાખના પ્રોજેક્ટ પર 35% સુધી સબસિડીનો બેનિફિટ મળી શકતો હોય ને, તો એ યોજનાનું નામ છે PMEGP. હવે આ યોજનામાં એક સૌથી મેજર પ્રોબ્લેમ લોકો જો ફેસ કરતા હોય ને, તો એ હતો કે ભાઈ, લોકોએ અપ્લાય કર્યું છે પણ એનો બેનિફિટ મળતો નથી, એની લોન જે છે એ સેન્કશન થતી નથી, અપ્રૂવ થતી નથી. એનું રીઝન એ હતું કે ગવર્મેન્ટે જિલ્લા વાઇઝ અમુક બજેટ ફાળવેલ છે કે ભાઈ, રાજકોટ જિલ્લામાં તો આટલા કરોડનું બજેટ PMEGP અંતર્ગત, સુરત જિલ્લામાં તો આટલા કરોડનું બજેટ, જામનગર જિલ્લામાં તો આટલા કરોડનું બજેટ. હવે લાસ્ટ યર કેવું થયું કે નંબર ઓફ એપ્લિકેશન બહુ બધી હતી, એટલે જેવું બજેટ આવ્યું ને, વિધિન ફ્યુ મિનિટ્સ અમુક જિલ્લામાં તો એ બજેટ પૂરું થઈ ગયું, એટલે બાકીના લોકોને એનો બેનિફિટ ના મળી શક્યો. પણ અત્યારે એ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે કે જો હમણાં જ નવું બજેટ અલોકેટ થવાનું છે અને અત્યારથી કોઈ વ્યક્તિ પોતાની એપ્લિકેશન કરી દેશે તો એના બહુ મોટા ચાન્સીસ રહે કે એમને આ સ્કીમનો બેનિફિટ મળી શકે. આ સ્કીમની સૌથી મોટા મોટી બ્યુટી એ છે કે મેન્યુફેક્ચરિંગ અને સર્વિસ સેક્ટર બંને ટાઈપના લોકો આમાં અપ્લાય કરી શકે. આ ઉપરાંત ખાસ સમજવા જેવી વાત કે જેમની ફક્ત ને ફક્ત પ્રોપરાઇટરશીપ પેઢી હશે ને, એ લોકો જ અપ્લાય કરી શકશે. પાર્ટનરશીપ અથવા પ્રાઇવેટ લિમિટેડ ફર્મ જેમની હશે એ લોકો આમાં અપ્લાય નહીં કરી શકે. આ ઉપરાંત જે લોકો પોતાનો નવો પ્રોજેક્ટ કરતા હોય એમના માટે જ આ સ્કીમ છે. જેમનો ઓલરેડી બિઝનેસ ચાલે છે, એક્સપાન્શન કરવું છે, એમના માટે આ સ્કીમ નથી. ફક્ત ને ફક્ત ગ્રીન ફિલ્ડ પ્રોજેક્ટ જેમનો હોય એમના માટે જ આ સ્કીમ લાગુ પડશે. આને અપ્લાય કરવા માટે એપ્લિકન્ટ જે હોય એની ઉંમર જે છે 18 વર્ષ કરતાં વધુ હોવી જોઈએ અને આમાં કોઈ ઇન્કમ સીલિંગ નથી, એટલે કે કોઈ બિઝનેસમેન ઓછા રૂપિયા કમાય છે કે વધારે રૂપિયા કમાય છે એનાથી કાંઈ ફેર નથી પડતો. આ પર્ટિક્યુલર સ્કીમ માટે એલિજિબલ હશે તો એમને આનો બેનિફિટ મળી શકશે. અહીંયા પ્રોજેક્ટ કોસ્ટના મેક્સિમમ 95% સુધી લોન મળી શકે, જે નોર્મલ કેસમાં પોસિબલ ના થતું હોય, અને સબસિડી પણ 35% સુધી મળી શકે.